હું કથાના ટાઈમે કથા કરીશ, દાનના ટાઈમે દાન બોલીશ, ભજનના ટાઈમે નચાવી પણ લઈશ, પણ મને કથામાં બિલકુલ ડિસ્ટર્બન્સ ફાવશે નહીં તો હું ઉઠાડી મૂકીશ. એકતા હોવી જોઈએ. શું હોવી જોઈએ? એક પણ શબ્દનો મુદ્દો તમારે સંભળાય તો તમને એનું ખબર પડે નહીં. પહેલું લક્ષણ સંતોષમાં જીવે ભગવાનને ગમે. આપણા બધાને કીધું છે કૃષ્ણએ. અને કૃષ્ણએ અર્જુનને ગીતાજી કીધી ને એ ફક્ત અર્જુન પૂરતું મર્યાદિત નહીં, હર હિન્દુના દીકરાને દીકરીને કીધી છે કે આવું જિંદગી જીવું તું. મમ વેશ્ય જીવલોકે જીવભૂત સનાતન. સંતોષમાં જીવે મને બહુ ગમે. બીજું કીધું સતત ભક્તિમાં જીવે બહુ ગમે. સતત ભક્તિ. નવલભાઈ, હું કાયમ કહું છું કે ભક્તિ સવારમાં જ થાય એવું કોઈ જગ્યાએ લખ્યું નથી. હા, તમારું મન જ્યારે ભગવાનમાં લાગે ત્યારે ભક્તિ થાય. હા, અને ભક્તિ જેને કહેવાય જ્યારે મન લાગે તેને. સંતોષમાં રહેવું, સતત ભક્તિમાં રહેવું. ત્રીજું કીધું યત આત્મા, યતાત્મા દઢ નિશ્ચય. યત આત્મા એટલે પોતાને ઓળખો. કોને ઓળખો? આપણે દુનિયાને ઓળખવામાં જિંદગી બરબાદ કરી નાખી, પણ આપણને આપણે આપણી પોતાની ઓળખાણ આપણને ખબર નથી. ખબર છે? કોઈ પૂછે મેહુલભાઈ તમે કોણ, એટલે હું મારો કાર્ડ આપું, મારો બંગલો ખેરગામ દેસાઈવાડ, પણ એ તો મારા બંગલાનું એડ્રેસ, મારું શું? ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, ક્યાં મારે રહેવાનું, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, હું ક્યાંય ન જાણું. મારી મુજને ખબર નથી ને, મારી મુજને ખબર નથી ને ક્યાં મારું ઠેકાણું, હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, હું ક્યાંય ન જાણું. દુનિયાને યાદ કરી કરીને આપણા જીવન દુનિયાની ઈર્ષામાં, દુનિયાની પ્રશંસામાં આપણે આપણી જિંદગી બરબાદ કરીએ છીએ, પણ આપણે આપણા માટે આપણું કંઈ કરી શકતા નથી. પહેલા નાના હોય ત્યારે ભણવાની ચિંતા, ભણી લઈ પછી પરણવાની ચિંતા, પરણી જાય પછી ઘરે આવે એટલે મોટી ચિંતા. બે બાજુની વાત કરો, એક બાજુની વાત નથી કરતો. એ ચિંતા પતે એટલે છોકરાઓ થાય એની ચિંતા, એ ચિંતા પતે એટલે છોકરાને ભણાવવાની ચિંતા, એ ચિંતા પતે એટલે છોકરાને પરણાવવાની ચિંતા, અને પછી આવે વો વો, એ મોટામાં મોટી ચિંતા. અને ચિંતામાં ને ચિંતામાં દિવસ નીકળી જાય ત્યાં ઉપરવાળાનું તેડું. એટલા માટે હું કહું મારી માતા બહેનો, ચિંતામાં નહીં. અમારા પૂજ્ય મોરારી બાપુ બોલે કે ચિંતામાં નહીં, જીવનમાં ચિંતનમાં રહેશો ને તો તમારો બેડો પાર થશે. મારી માતા બહેનો સાહેબ, ચિંતામાં નહીં, ચિંતનમાં રહો. શેમાં રહો? ચિંતન. જ્યારે પણ રાત્રે પણ દુઃખ આવે એટલે રુદ્રાક્ષની માળા, om namah shivaya.
પોતાને ઓળખો, પોતાની જાતને ઓળખો. હું કોણ, હું ક્યાં આવ્યો છું? મને મારા મહાદેવે મને માણસ બનાવ્યો છે. શું બનાવ્યો છે? માણસ. અને ચોથું કીધું કે નિર્ણય બદલાવો જોઈએ, દૃઢ નિશ્ચય. હા, લોકો બોલે ને ફરી જાય, બોલે ને ફરી જાય, બોલે ને ફરી જાય. પ્રાણ જાય પણ વચન ન જાય. લોકો બાધા લઈને પછી બાધા બી ભૂલી જાય. હા, અમે એક જગ્યાએ જમવા બેઠા તો જમવામાં લાપસી આવી. શું આવી? બોલો બધા, શું આવી? લાપસી આવી. તો મારા બાજુવાળાએ લાપસી નહીં લીધી. મેં કહ્યું ભાઈ લાપસી લઈને, તો મને કે બાપુ મારે બાધા છે. એટલે આપણને એમ કે બાધા હોય તો લેવાય નહીં. મને ગમત કરવાની ટેવ, એટલે મેં ગમતમાં કીધું તારે બાધા છે પણ લાપસી મસ્ત બનેલી છે, કાજુ બદામ વાળી ખાવા જેવી છે. તો ધીમે રહીને મને કે બાપુ બાધા બદલી કઢાય. કે બાધા બદલાય નહીં, પણ મન તૂટ્યું એટલે બાધા તૂટી. મેં કીધું બદલી કાઢ. તો આમ નામ બદલે તો વાંધો નહીં. હાથમાં પાણી લીધું, બોલે બાધા રે બાધા, તું મારી માં લાપસી પરથી ઉતરી અને મોહનથાળ પર જા. અને પછી 1 કિલો લાપસી ખાઈ ગયો. તો બીજે દાડે જમવાનું શું હતું? મોહનથાળ. બીજે દિવસે શું હતું? મેં કહું તારે તો બાધા. મને કે બદલી કાઢું, બદલી કાઢ. પાછું પાણી લીધું, બાધા રે બાધા, તું મારી માં મોહનથાળ પરથી ઉતરી અને શ્રીખંડ પર જા. 7 દિવસમાં 7 બાધા બદલીને બધું 2-2 કિલો ખાધું. એમ નહીં. માતાઓ બહેનો, મને મારી આ 40 વર્ષની ઉંમરમાં મેં દુનિયાના 16 દેશોમાં કથા કરી છે. મને એટલી ખબર પડે કે બંદૂકમાંથી નીકળેલી ગોળી અને મોઢામાંથી નીકળેલા શબ્દ કોઈ દિવસ પાછા આવતા નથી. કોઈ માટે શબ્દ સારો જ બોલો. હા, હું તો કાયમ કહું, સારું જ બોલો. શબ્દ સંભાલ કો બોલીએ, શબ્દ કો હાથના પાઉં, એક બને ઔષધિ, એક બને ઘાવ. કોઈ માટે સારો શબ્દ બોલો તો એની દવા બની જાય. શું બની જાય? દવા. કોઈ 90 વર્ષના વડીલ આઈસીયુમાં હોય, વેન્ટિલેટર પર હોય, છેલ્લા શ્વાસ લેતા હોય, અને તમે એને મળવા જાઓ ને, તમે એને આઈસીયુમાં જઈને એમ કહો ને, વાહ દાદા તમારી તબિયત બહુ સારી છે, તમે જલ્દી નાચતા કૂદતા ઘરે આવી જાઓ. આપણને ખબર હોય એનું રિઝલ્ટ, પણ તે છતાં પણ આપણે આવું બોલીએ ને કે જલ્દી ઘરે આવી જાઓ સારા બનીને, એનું 1 મિનિટનું, એક દિવસનું આયુષ્ય વધી જાય સારું બોલવાથી. અને ઘણા ઘણા તો દવાખાનામાં એની સામે ક્યાંય નહીં બચે, તારું શું જાય બચે કે નહીં બચે, ત્યાં જ બોલે તકલીફ, તું તું સો એ તકલીફ છે, બીજું કોઈ તકલીફ તો રહેવાની જ. સારું બોલો, મીઠું બોલો, કેવું બોલો? અને સજ્જન વ્યક્તિ હોય, કપાળમાં જેના કપાળમાં તિલક હોય ને એના મોઢામાં વિવેકી ભાષા નીકળે. એટલા માટે હું કહું કે દરેકના કપાળમાં તિલક હોવું જોઈએ મારી માતા બહેનો સાહેબ.
નિર્ણય બદલાવો જોઈએ નહીં. પહેલું સંતોષમાં રહેવાનું, બીજું સતત ભક્તિમાં રહેવાનું, ત્રીજું પોતાની જાતને ઓળખો, ચોથું નિર્ણય બદલાવો જોઈએ નહીં, પાંચમું કે મન અને બુદ્ધિ ભગવાનના ચરણમાં આપી દેવાની. તું જ્યાં લઈ જાય ત્યાં. આપણું કાંઈ ચાલતું નથી. ચાલે આપણું? સવારે આંખ પણ એની કૃપા હોય તો જ ખુલે, બાકી ખુલે? હું દરરોજ પૂછું, સવારમાં એલાર્મ ઉઠાડે કે જલારામ? કોણ ઉઠે? જલારામ ઉઠાડે. એલારામની કોઈ તાકાત નથી. મન અને બુદ્ધિ ભગવાનના ચરણોમાં સમર્પિત કરવાની. જ્યારે હું કથાના માલિકો મારી પાસે નક્કી કરવા આવ્યા બધા આખું યુવક મંડળ, મને પણ હતું કે સવારનો સમય રાખીશ, બધા ખેતરમાં કામ કરવા વાળા કેમ થશે? પણ મેં ભોળાનાથને આવીને પહેલા દિવસે કીધું કે તારે જે કરવું એ કરજે, કથા તારી છે. અને આજે તમે જોઈ શકો છો કે મંડપ આખો ભરાઈ ગયો છે. આ ભોળાનાથની કૃપા છે. એકવાર હાથ ઉપર કરી જોરદાર તાળી સાહેબ. એની કૃપા વિના પાંદડું પણ હલતું. યોમ ભક્ત સમેત પ્રિય. આટલા લક્ષણથી જીવે મને બહુ ગમે. પહેલું લક્ષણ સંતોષમાં જીવવું, બીજું સતત ભક્તિમાં, ત્રીજું પોતાની જાતને ઓળખો, ચોથું નિર્ણય બદલાવો જોઈએ નહીં, પાંચમું મન અને બુદ્ધિ, છઠ્ઠું ભગવાનને અર્પણ કરવું. કૃષ્ણ કહે કે આવી રીતે જીવે મને બહુ ગમે. અને મારો મહાદેવ કહે, શું કહે મહાદેવ? ધ્યાન આપજો કથા, કે પાંચ લક્ષણ કરે મને બહુ ગમે, હું એના પર ખૂબ ખુશ રહું. કયું લક્ષણ? પહેલું, દરરોજ જે શિવાલય જાય મને બહુ ગમે. બીજું કે જે દરરોજ બિલીપત્ર ચડાવે મને બહુ ગમે. ત્રીજું, શિવરાત્રીનું વ્રત કરે મને બહુ ગમે. ચોથું, જેના કપાળમાં ભસ્મનો ચાંદલો હોય મને બહુ ગમે. અને પાંચમું, જેના ગળામાં રુદ્રાક્ષની માળા હોય ને એ મને બહુ પ્રિય લાગે છે માતા બહેનો. હા, એટલે શિવ ભક્તિના પાંચ ઉપાય છે, એ તમે કરતા રહેજો. હું 2 દિવસથી ડાંગમાં તમને વિનંતી કરું છું, તમે કરજો, મારો મહાદેવ તમારા પર રાજી રહેશે. અને અહીંથી અમારા વિદ્વાન મહાપુરુષો કહે કે રુદ્ર સંહિતાનો પ્રારંભ થાય. અહીંથી કથાનો ક્રમ બદલાય છે, તમામ ધ્યાન આપજો. અત્યાર સુધીની કથા મહત્વની હતી, હવે ચરિત્રની કથાની શરૂઆત થાય છે. સતીનો જન્મ થશે. કોનો જન્મ થશે? સતી એટલે માં જગદંબા સતીનો જન્મ થશે અને માં સતીનું પ્રાગટ્ય થશે. સતી મોટા થશે, bhagwan shiva સાથે પરણશે, સતીના શિવના લગ્ન થશે અને સતી અગ્નિમાં બળીને ભસ્મ થશે. અને એ સતી બીજા રૂપે પાર્વતી રૂપે હિમાલયને ત્યાં જન્મશે અને એ પાર્વતીનો શિવ સાથે વિવાહ થશે. બે પુત્ર થશે, એકનું નામ કાર્તિક મહારાજ, એકનું નામ ગણેશ મહારાજ. પણ સાંભળજો, બંને પુત્રનો કોઈનો પણ જન્મ પાર્વતીની કુખે થશે નહીં. એટલે હવે કથાની શરૂઆત થાય છે, ધ્યાનથી સાંભળજો. આજે મતલબ કે વઘઈ બજારમાંથી આવ્યા છો? હા, વઘઈ બજારમાંથી પણ મહેમાનો છે, એમને પણ એકવાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. નામ પૂછીને એમનું સ્વાગત પણ પછી લઈ લેજો છગનભાઈ. તો આ કથા સાંભળજો. હા, મજા આવે છે બધાને કથામાં? સાચું જ બોલો, એટલે શું કહેવાય, સાચું બોલો.
હાચા બોલા. મજા આવે છે કથામાં? ખોટું બોલો તમારી હાહુ ના હમ. મજા આવે છે ને? હાચા બોલા. મજા આવે? કોને કોને મજા નથી આવતી? આંગળી ઊંચી કરો. હા, છે જાણકાર, શબ્દ પર ધ્યાન આપો છો. તો એને વિનંતી કરી, બે હાથ જોડી વિધવેરસર સંહિતા. છગનભાઈ, આમ મહાદેવ બાજુ ફરી જાઓ. મહાદેવના ચરણોમાં વિધિવેરસર સંહિતાને સમર્પિત કરીએ. ભગવાન સ્વીકાર કરજો. અને અહીંથી રુદ્ર સંહિતાનો પ્રારંભ થાય. બે હાથ જોડી ફરી આ બાજુ ફરી જાઓ, ફરી આ બાજુ ફરી જાઓ. બે હાથ જોડી આંખ બંધ કરી ભગવાન શિવને કહેવાનું, રુદ્ર સંહિતાનો પ્રારંભ. જય જયકાર કરીએ. બોલીએ ઉમાપતિ મહા
દેવ કી જય.
બે હાથ જોડી મહાદેવને હનુમાનજી મહારાજને પ્રણામ કરો અને ભાવ અને પ્રેમથી રત્ને કલ્પિત
માનસં
હિમજલે સ્નાનાંચ
વ્યંબર
નાના રત્ન વિભૂષિત મૃગમજા મોદંકિતા ચંદન
જાતિ
ચંપક બિલ્વપત્ર રચિતા પુષ્પાંચ ધૂપં તથા દીપા દેવદયા નિધે
પશુપતે
કલ્પિતા
ગૃહ્યતા
કલ્પિતા. આઈએ હનુમંત. મહાદેવને પ્રણામ કરો, આંખ ખોલી નાખો. હવે હનુમાનજીને પ્રણામ કરો. એ હનુમાનજી, આ કથામાં પધારજો, અમે તમારી મહાદેવની કથા કરીએ છીએ. ત્યારે શું પ્રાર્થના કરવાની હનુમાનજીને? આઈએ હનુમંત
બિરાજીએ,
કથા કહું મતિ
અનુસાર,
પ્રેમ સહિત ગાદી
ધરો.
બે હાથ જોડી પધારો
પવન કુમાર.
પધારો પાવન
હનુમાનજી મહારાજને પ્રણામ કરો, મહાદેવ રુદ્રાક્ષના શિવલિંગને પ્રણામ કરો અને પાછા બધા બાજુ ફરી જાઓ. જય માતા તેમ. ત્રંબકમ
યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ
ઉર્વારુકમે
વંદના મૃત્યોર્મોક્ષીયમામૃતા મૃત્યોર્મોક્ષીયમામૃતા.
આપણે રુદ્ર સંહિતા ભગવાન સિદ્ધેશ્વરના ચરણોમાં અર્પણ કરી, હનુમાનજીના ચરણોમાં અર્પણ કરી. વિદ્વેશ્વર સંહિતા અને રુદ્ર સંહિતાનો પ્રારંભ થાય. બે હાથ જોડી શૌનકાદિક ઋષિઓ વ્યાસ પાસે ગયા અને વ્યાસજીને જ્યાં શિવ કથાની શરૂઆત થઈ. હા, પ્રયાગનો મંત્ર તીર્થ છે, શિવ કથાની શરૂઆત થઈ. અમારા વ્યાસ મુનિ પ્રયાગ શિવ કથા ક્યાં થઈ તમને ખબર છે? પ્રયાગમાં. તીર્થ રાજા પ્રયાગ, ધર્મ ક્ષેત્રે મહાક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે. જ્યાં કુંભ મેળો ભરાય ને પ્રયાગ, ત્યાં શિવ કથા થઈ. અને અહીંથી શિવ કથાનો છગનભાઈ પ્રારંભ થાય છે. પ્રયાગને યાદ કરી અને ભાવથી બે હાથ જોડી, તમામનું મન અહીંયા બે હાથ જોડી પહેલા પ્રયાગરાજને પ્રણામ, જ્યાં કથા થઈ એને પ્રણામ. વ્યાસ બોલે છે, ધર્મ ક્ષેત્રે મહાક્ષેત્રે. બે હાથ જોડી, આંખ ખોલી, તમામનું કથા સાંભળવાની. ધર્મ ક્ષેત્રે મહાક્ષેત્રે. શિવ કથા ક્યાં થઈ? પ્રયાગમાં. વ્યાસજી દ્વારા કથાની શરૂઆત થઈ અને એ ગંગા, યમુના અને સરસ્વતીનો ત્રિવેણી સંગમ. અમુક અમુક આખી દુનિયાને ઊંઘ જ ન આવી કે 40 દિવસમાં 81 કરોડ હિન્દુ ભેગા થઈ શકે. એકવાર જોરદાર તાળીઓના ગળાટીઓ ધાવ્યો. અને એ કુંભ મેળામાં મારી 7 દિવસની કથા હતી. 7 દિવસનો ભવ્ય ભંડારો, ખાવું પીવું રહેવું બધું જ આપણા તરફથી. ત્યાં ગંગાદાસ બાપુ સાથે અમે રહેવું. કુંભ મેળો હતો, એટલું માણસ આવ્યું, એટલું માણસ આવ્યું, મંડપમાં સુવાની જગ્યા નહીં. અને એક સાથે આવેલા, એમાં પણ મને યાદ છે 29 જાન્યુઆરીનો દિવસ અને તે દિવસે સોમવતી અમાસ અને એક સાથે 7 કરોડ હિન્દુએ ગંગામાં ડૂબકી મારી. એકવાર જોરદાર તાળીઓના ગળાટીઓ દાવીએ, જેને શાહી સ્નાન કહેવાય.
પ્રયાગ તીર્થની અંદર શિવ કથાનો પ્રારંભ થયો. અને કયું તીર્થ? વ્યાસ બોલે છે,
ધર્મ ક્ષેત્રે મહાક્ષેત્રે
ગંગા કાલી
સંગમે
પ્રયાગે પરમે
પુણ્યે
બ્રહ્મલોકસ્ય વર્તમે
બ્રહ્મ લોક
બે હાથ જોડી પ્રયાગને પ્રણામ કરો. પ્રયાગની અંદર કોણે કથા કરી? તો હિન્દુ ધર્મનો સંત વ્યાસ. કોણ? વ્યાસ. તો વ્યાસજીને પ્રણામ. શું બોલાયું? નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે. વિશાલ બુદ્ધે, વિશાલ બુદ્ધિ, જેની બુદ્ધિનું કોઈ માપ નથી. હિન્દુ ધર્મનો સંત કોણ છે? વ્યાસ. વ્યાસજીને પ્રણામ કરીએ, પ્રયાગને પ્રણામ કરીએ અને પ્રણામ કરી અને એમ કહેવાય કે ઋષિ મુનિઓ કથાનો પ્રારંભ કરે કે નારદની કથા આવે કે નારદજીએ એમ થયું કે મેં કામનાને જીતી લીધી છે. bhagwan shiva એક જગ્યાએ બેસીને તપ કરતા હતા એટલે દેવતાઓને ઈર્ષા જાગી. કથા તરફ ધ્યાન આપજો. આમ આ દુનિયામાં ઈર્ષા દેવતાઓને પણ જાગતી હતી, તો આપણે તો માણસ છે. તમે સારી કથા કરાવશો ને એમાં પણ અમુક વિરોધીઓની ઈર્ષા જાગશે, જાગશે ને જાગશે. સારું કામ કરો તો ઈર્ષા જાગે, સારું બોલો તો ઈર્ષા જાગે. પણ હું તો કાયમ કહું, જેને જે બોલવું એ બોલવા દ્યો, મને રામ રામ રટવા દ્યો. જે નિંદા કરે એને કરવા દ્યો. હા, ખેતરમાં કચરું ઉગે તેને શું કરવું પડે? નિંદાવું પડે ને. હે, પૈસા ખર્ચીને ખાઈને મહેનત કરે નિંદાવું પડે. એના કરતા મફતમાં આપણી કોઈ નિંદણી કરતો હોય તો પહેલો આભાર એનો માનવાનો. હાસ, મફતમાં નિંદી આપ્યું. જીવનમાં આગળ વધવું હોય તો પહેલો આભાર વિરોધીનો માનવાનો. કોનો માનવાનો? વિરોધીનો. વિરોધીનો પહેલો આભાર. કારણ કે આપણી ભૂલ કોણ કે આપણને? વિરોધી. આપણા કોઈ દાડો કહેવા આવવાના નથી. bhagwan shiva અનુષ્ઠાન કરતા હતા અને એમાં દેવતાઓને ઈર્ષા જાગી. કામદેવને મોકલ્યો અને કામદેવે મહાદેવ પર કામનાનો પવન ફૂંક્યો. મહાદેવની સમાધિ તૂટી અને મહાદેવની સમાધિ તૂટી, મહાદેવની આંખમાંથી અગ્નિરૂપી જ્વાલાઓ નીકળી અને અગ્નિરૂપી જ્વાલાઓમાંથી ભગવાન મહાદેવે કામદેવને બાળીને ભસ્મ કરી દીધો. કામદેવની પત્ની આવી, મહાદેવને વાત કરી, મારો પતિ નિર્દોષ હતો, ભગવાને વરદાન આપ્યું કે મને કીધા વગર મારી સમાધિ તોડી એની ભૂલ છે, એટલા માટે મેં બાળીને ભસ્મ કર્યો છે, પણ તારો પતિ બીજા જન્મમાં ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણી લગ્ન કરશે, એનો પુત્ર પહેલો પ્રદ્યુમન હશે, એ તારો પતિ કામદેવ હશે. આવું વરદાન દીધું.
દેવતાઓએ કીધું કે મહાદેવ ખૂબ કષ્ટમાં છે, પણ એ કથા આવતીકાલે આવશે. પણ મહાદેવની સમાધિ તૂટી એટલે મહાદેવે વરદાન આપ્યું કે આ સ્થળ પર બેસીને હવે જે તપ કરશે ને એને કામદેવ પણ કામના પણ જાગશે નહીં. અને એ સમાધિ પર નારદજી તપ કરવા બેઠા. નારદજી તપ કરવા બેઠા. ઇન્દ્રની ઈર્ષા જાગી, કામદેવને બોલાવ્યો કે તું નારદની તપ તોડ. કામદેવે કામનાનો પવન ફૂંક્યો, નારદજીને સ્પર્શ થયો, પણ નારદજી પર કામના જાગી નહીં. એનું કારણ કે મહાદેવ જ્યાં બેઠા હતા, મહાદેવે જ્યાં વરદાન આપેલું કે આપ આ જગ્યા પર બેસશે તેને કામના જાગશે નહીં. નારદને કામના જાગી નહીં. સમાધિને જીતી લીધી, ભક્તિને જીતી લીધી. નારદજીને કોઈક આવીને કીધું કે તું તો મહાદેવ કરતા મહાન છે. આ દુનિયામાં ચડાવવાળા બહુ મળી જાય, પછી દાદર ખેંચી લઈએ, પછી કૂદકો જ મારવો પડે, હું મારવો પડે. નારદજી ચડી ગયો અને બોલવા લાગ્યો કે હું મહાદેવ કરતા મહાન છું. વિષ્ણુ પાસે ગયો, વિષ્ણુએ ના પાડી, આવા શબ્દ ન બોલાય. બાપ હી બાપ હોતા હૈ ઓર બેટા બેટા હોતા હૈ. એક બાપ 70 વર્ષનો હોય, દીકરો 40 વર્ષનો હોય, ભલે દીકરો ડોક્ટર હોય, ભલે દીકરો પાયલોટ હોય, પણ એ 40 નો જ હોય, પેલો 70 નો જ હોય. તમારે મને પૂછવાનું કે 70માં માળે ઊભો રહે એને વધારે દેખાય કે 40માં માળવાળાને વધારે દેખાય? કોને વધારે દેખાય? 70માં માળવાળાને વધારે દેખાય ને? કેમ કે 70 નો છે. દીકરાએ સમજી લેવાનું કે બાપ બાપ હોતા હૈ, બેટા બેટા હોતા હૈ, એને જ વધારે દેખાય. મહાદેવની સામે બોલવા લાગ્યો અને ભગવાને કીધી કીધી શિલાનિધિ નામના રાજાનું રાજ્ય હતું અને એ સમયે જયમાલા નામની દીકરીનું બનાવ્યું. નારદજી ત્યાંથી નીકળ્યા, પાણીની તરસ લાગી, શિલાનિધિ નામના રાજાના દરબારમાં પીવા ગયા અને જયમાલા નામની દીકરી પાણીનો ગ્લાસ લાવી. નારદજીના મનમાં કામના જાગી કે મારે આની સાથે પરણવું છે, એનો સ્વયંવર હતો. પણ નારદજીએ આશીર્વાદ દીધા, કયા કે તને હરિ જેવો વર પ્રાપ્ત થાય. નારદજી મનમાં વિચાર કરે, મેં આશીર્વાદ આપ્યા એટલે કરું તો શું કરું, હું તો કાંઈ હરી છું નહીં. એટલે વિષ્ણુ ભગવાન પાસે ગયા. વિષ્ણુનું એક નામ છે હરિ. અને નારદજી ત્યાં જઈને એમ કહેત ને કે વિષ્ણુ ભગવાન તમારું રૂપ આપો તો વિષ્ણુ ભગવાન આપત. પણ નારદજી ત્યાં જઈને એમ કીધું કે મને હરિનું રૂપ આપો. હરિના બે અર્થ થાય, એક વિષ્ણુ અને એક વાનર. ભગવાન વિષ્ણુએ વાનરનું રૂપ આપ્યું. થોડી ઊંચી કથા છે પણ ધ્યાન આપજો, જેને સાંભળી હશે, જેને વાંચી હશે એના કથામાં મજા આવશે. અને મારો નિયમ છે, હું કથા કોઈ છોડતો. અને બરાબર તે સમયે નારદજી આવ્યા, હરિનું રૂપ લઈને આવ્યા. જયમાલા નામની દીકરી હાથમાં સ્વયંવર હાર લઈને નીકળી. અને નારદજીને તો એમ હતું કે હું જ હરી છું એટલે મારું જ નક્કી. પણ જયમાલા નામની દીકરીએ નારદજીને હાર પહેરાવ્યો નહીં. ભગવાન આવ્યા, કારણ કે ભગવાને આશીર્વાદ આપેલા કે વિષ્ણુ જેવો પતિ મળે એટલે બીજું કોઈ એના જેવો છે નહીં. વિષ્ણુ ભગવાન સાથે જયમાલાના વિવાહ થયા. નારદજી બાજુવાળાને પૂછ્યું, હું હરી જેવો નથી દેખાતો? દેખાતો વાનર જેવો હતો.
બાજુવાળો કે તારું મોઢું જ જો, અને મોઢું હંમેશા પાણીમાં દેખાય. ક્યાં દેખાય? પાણીમાં. જીવનનું કોઈ સત્ય હોય તો પાણી છે. શું છે? જલ છે. એટલે જલને દેવી માનવામાં આવે છે. એટલે આપણે બોલીએ જલદેવી માત કી. અને પાણીમાં મોઢું જોયું, વાનરનું રૂપ દેખાયું. નારદજીને એમ થયું હું આવો. દોડતો દોડતો વિષ્ણુ પાસે ગયો અને વિષ્ણુ ભગવાનને શ્રાપ દીધો કે તમે મને મારી સાથે મને ગમતી સ્ત્રી સાથે પરણવા દીધો નહીં, હું તમને શ્રાપ આપું. હવે સાંભળજો કયો શ્રાપ, કે ત્રેતા યુગમાં તમને ગમતી સ્ત્રી સાથે તમે પરણશો અને પ્રભુ તમારી પત્નીને કોઈ રાક્ષસ હરણ કરી જશે, અને રાક્ષસ હરણ કરી જશે ત્યારે તમને બચાવવા કોઈ મનુષ્ય નહીં આવે, પણ તમારી પત્નીને શોધવા માટે ખાલી વાનર જ કામ આવશે, એટલે તમારે વાનરોના શરણે આવવું પડશે. રામકથા કે તમારે વાનરોના શરણે આવવું પડશે. પ્રભુ રામજીએ કોની પાસે જવું પડ્યું? હનુમાનજી પાસે. અને એ બીજા જન્મમાં એ થયું, પણ નારદનો મોહભંગ થયો અને નારદજીએ કીધું કે હવે મેં દુનિયાને ઓળખી લીધી, પણ મેં મહાદેવને ઓળખી શક્યો. આપણે બધાનું પણ એવું છે, દુનિયા ઓળખાઈ ગઈ પણ ભોળોનાથ ઓળખાણો નથી. અને જેને જેને ભોળોનાથ ઓળખાઈ ગયો ને એનો બેડો પાર થઈ ગયો. મારી માતા બહેનો સાહેબ, શિવને ઓળખી જાઓ. શિવને દુનિયા બનાવી પણ જેને મોહ ન લાગ્યો એ મહાદેવ છે. અલખ નિરંજન. કોઈ બુરા ભલે તોય ભલે, કોઈ બુરું બોલે તો પણ બોલે, કોઈ હારું બોલે તો પણ, કોઈ પાણી ચડાવે તો પણ ભલે, કોઈ દૂધ ચડાવે તો પણ ભલે, અને કોઈ કાંઈ ન ચડાવે તો પણ ભલે. હા. અને એ નારદજીએ શિવની કથાની સાંભળવાની શરૂઆત કરી અને બ્રહ્માને કીધું કે મને Shiv katha સંભળાવો. બ્રહ્મા નારદજીને Shiv કથાની શરૂઆત કરે. નારદજીએ કીધું કે શિવના લગ્ન કોની સાથે થયા? તો સતી માતાની કથા આવે. બોલીએ સતી માત
કી જય.
અહીંયા નવ નવ માતાજી બનશે. વારા પરથી વિજયભાઈ તમે ધીમે રહીને જમણો પગ ખંખેરો અને વારા પરથી એક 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 માતાજીઓ અહીંયા આવશે. પણ એ પહેલા એક માતાજીનું સુંદર મજાનું ગીત ગાઈએ. અહીંયા સતી માતાનો જન્મ થશે, નવ માતાજી આવશે. કેટલી માતાજી આવશે? કેટલા માતાજી આવશે? આજનો આનંદ આજે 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 ચિકારમાં સિદ્ધેશ્વરના સાનિધ્યમાં નવ માતાજી આવવાના છે. આવતીકાલે શિવ પાર્વતી આવશે. આવતીકાલે શિવનો વરઘોડો, અને શિવના વરઘોડામાં કોણ આવે ખબર? ભૂત આવે, ભૂત. એટલે આવતીકાલે આપણે બધાએ ભૂત બનીને આવવાનું છે. હું બનીને આવવાનું છે? ભૂત. પણ આવો એક મિનિટ માટે માતાજીની એક નાનું એવું ધૂન લઈ અને આગળ આપણે માતાજીનું સતી માતાનો જય જયકાર થશું. પણ આવો ભાવ અને પ્રેમથી.
હે જગ જનની, હે જગદંબા,
હાથ ઉપર કરો તો માતાજી આવે.
હે જગ જનની, હે જગદંબા, માત ભવાની શરણે લેજે, માત ભવાની શરણે આદ્ય શક્તિ મા આદિ અનાદિ.
નવ ખુરશી આગળ ગોઠવજો અથવા બે સોફા મૂકી દો આગળ. બધાનું ધ્યાન અહીંયા, બધાનું અહીંયા, કોઈ ઊભું થવા નથી, બધાના હાથ ઉપર.